Una પંથકમાં તોકતે વાવાઝોડા બાદ ખેડૂતોએ પોતાના આંબા પર મોર ફૂટતા જ સારા ઉત્પાદનની આશા વ્યક્ત કરી છે. Una અને ગીરગઢડા પંથકની કેસર કેરી સમગ્ર દેશ વિદેશમાં પ્રખ્યાત છે, પરંતુ ચાર વર્ષ પહેલાં આવેલા તોકતે વાવાઝોડામાં બાગાયતી આંબા પડી જતા આંબાવાડી માલિકો રાતે પાણીએ રડ્યા હતા અને કેરીનું ઉત્પાદન ઓછું રહેતા ભાવ આસમાને પહોંચ્યા હોવાના કારણે ગરીબોએ કેરીનો સ્વાદ ચાખ્યો પણ ન હતો. ચાલુ વર્ષે આંબાના મોર ફૂટતા અને વહેલી કેરી આંબા પર જોવા મળતા જ ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે આ જ પ્રકારનું વાતાવરણ રહેશે તો મબલખ પાક જોવા મળશે. કેરીના પાકનું ઉત્પાદન આ વર્ષે સારું થાય તેવી આશા પણ ખેડૂતો સેવી રહ્યા છે. બજારમાં સસ્તી કેરી લોકો ખરીદીને કેસરનો સ્વાદ માણી શકશે તેવી આશાએ અત્યારે હાલ ખેડૂતો ખુશ છે. હાલ બજારમાં નાની ખાખરી કેરી જોવા મળી રહી છે. તેનો એક મણનો ભાવ અંદાજે અઢારસો રૂપિયા હોવાનું જાણવા મળી રહ્યું છે. બાઇટ.
એ વાડીએ કોઈ ધ્યાન નથી દેતું?
અત્યારે હજી તો માણસ ન મૂકવાનું. ખાખરી ફૂટવાનું ચાલુ થાય ને કિલો બે કિલો પછી માણસ, અત્યારે માણસને મૂકવાનો કોઈ ફાયદો નથી.
હમ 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 આપનો પરિચય?
મારું નામ સુરેશભાઈ વેલાભાઈ બાંભણિયા.
સુરેશભાઈ, આ વખતે ભર શિયાળે જે આંબામાં મોર ફૂટ્યા છે, કેરી વહેલી આવશે અને આ વખતે મબલક પાક થશે, શું કહેશો તમે?
ઓણ ગયા વર્ષ કરતાં ઓણ વર્ષ કેરી મબલક થાય એવું અનુમાન છે. જો વાતાવરણ અનુકૂળ રહ્યું તો કેરી મબલક થાય, પણ હવે વાતાવરણ ઉપર બધું નિર્ભર કરે.
ગયા વર્ષ કરતાં કેરી આ વખતે જો વાતાવરણ સારું રહી તો કેવી સસ્તી, કેવી મોંઘી?
હા, ઓણ કેરી સસ્તી રહે ફાઇનલ છે. જો કેરી વાતાવરણ અનુકૂળ રહે તો તો કેરી મબલક થાય એવું મારું અનુમાન છે.
ગીરના ગીરની કેસર જે પ્રખ્યાત છે, આ વખતે ગીરમાં કેવું જે અત્યારે કેરી આંબામાં ફ્લાવરિંગ થયું છે, ગીર પંથકમાં કેવું ફ્લાવરિંગ?
ઓણ ગીર પંથકમાં એવું ફ્લાવરિંગ છે કે જનરલ બધાને સરખું ફ્લાવરિંગ છે. ઓણ કોઈને આગતર પાસ્તર મને એવું નથી લાગતું કે કોઈને આગતર કે પાસ્તર હોય, કેમ કે એક સરખો જ મોર ફૂટેલો છે બધીમાં.
ને ખાસ વાત કરીએ સુરેશભાઈ, તો જે કોરો તોકતે વાવાઝોડાએ આંબા માલિકોને વિનાશ વિખેર્યો, તો આ વખતે એમાંથી બહાર નીકળી જાય એવું શક્ય ખરું?
હા, ઓણ એવું લાગે છે ખરું, કેમ કે ઓણ મબલક મોર આવેલો છે અને આંબાની વૃદ્ધિ થોડીક વધેલી છે, એટલે થોડોક કેરીમાંય વધારો થાય એવું લાગે છે.